જોઈશું સમાચાર વિસ્તારથી. રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહ અંતર્ગત પીજીવીસીએલ મોરબી દ્વારા વીજ બચત અને વીજ સલામતીનો હેતુ સિદ્ધ કરવા માટે ઉર્જા બચત જાગૃતિ રેલી યોજાઈ. ઉર્જા બચત માસ અને ઉર્જા સપ્તાહ ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોની ઉજવણી દરમિયાન આજે જાગૃતિ રેલીનું આયોજન કરાયું, જે રેલીમાં પીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા. જે રેલી સવારે પાવર હાઉસ કમ્પાઉન્ડથી શરૂ કરી સામાકાંઠા વિસ્તાર, મયુરપુલ, નગર દરવાજા, રવાપર રોડ, નવા બસ સ્ટેન્ડ અને ઉમિયા સર્કલ સહિતના વિસ્તારોમાં ફરી ભક્તિનગર સર્કલ ખાતે પૂર્ણ કરવામાં આવી. આ રેલી દરમિયાન કર્મચારીઓએ હાથમાં વિવિધ બેનરો અને પોસ્ટરો રાખી ઉર્જા બચત માટેની અપીલ કરી, તો પેમ્પલેટ વિતરણ કરી લોકોને ઉર્જા બચાવવા જાગૃત કરવાના પ્રયાસો કરવામાં આવ્યા.
આ ડિસેમ્બર મહિનો છે એ રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વ તરીકે અમે ઉજવીએ છીએ. આખા મહિનાનું આ પ્લાનિંગ કરવામાં આવેલ છે. તેમજ તારીખ અગિયારથી તારીખ સોળ સુધી ઉર્જા સપ્તાહનું પણ આયોજન છે. અને આજે તારીખ ચૌદ ડિસેમ્બર એટલે કે ઉર્જા સંરક્ષણ દિવસ તરીકે એને ઉજવવામાં આવે છે. આ તકે અમોએ જનજાગૃતિ માટે ઉર્જા બચત રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે અમારી વર્તુળ કચેરી મોરબી વેજીટેબલ રોડથી લઈ અને મેઇન બજારમાં થઈ અને અત્યારે ઉમિયા સર્કલ સુધી અમે રેલીનું આયોજન કરવું કરેલ છે. આ રેલીમાં અમારો તમામ સ્ટાફ હાજર છે.
રવિ મોટવાણીનો report, S nine news, Morbi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.